અરે તમને જ કહું છું, હુઈ જજો એમ. Bye bye. ઘણા એવા પણ લોકો હોય છે જે ગૌ માતા મૃત્યુ પામે તો કોઈ નજીકના લોકેશન ખુલ્લી જગ્યા હોય તો ત્યાં ફેંકીને વી આવે.
ઢીંગલી હો.
પાંચ રૂપિયામાં નાની પડીકીને માવો મળશે એટલે કરી દેતો.
ગણો પાન સેન્ટર એક જ આપે છે પાંચ રૂપિયાનો માવો, બાકી.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? બધા મજામાં છો ને? કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈને ચડી ગયો છું અગાસી ઉપર ને હવે જઈશું આપણે આપણા કામ ધંધે. ને અત્યારે તો નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી જઈએ આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને મારા ગૌ માતાવાળો વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને કોઈક આગળના આગળ કોઈક જોશે તો કોઈ એને પણ ખબર પડશે કે ગાય માતાને આવી રીતે દફનાવવાના. તો અત્યારે તો માણસો ગાય માતાને કાંઈ પણ થાય તો સીધા નાખી દે, કૂતરા ખાઈ જાય. તો મિત્રો એવું ન થાય એનું ધ્યાન રાખજો, એટલે વધારેમાં વધારે વિડીયો શેર કરો. તો હાલો હવે નીચે જઈએ અને પછી નાસ્તો બાસ્તો કરીને મમ્મી હારે વાત કરીને પછી નીકળી જઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જ્યાં મમ્મી પાસે ને મમ્મી ભાઈ માટે ચા બનાવે છે. અમારો ભાઈ આવી ગયા છે સુરતથી ગાડી લઈને, ટુ વ્હીલ હાકીને. કાલે હજી પહોંચ્યા. કેટલા વાગે પૂજા?
સાડા ચાર.
સાડા ચાર આવી જશે ને હવે ચા બને છે. તો આપણે ગાડી આવી ગઈ છે એટલે કંઈ ઉપાધિ છે નહીં, રખડવાની મજા આવશે. આવી ગઈ છે સુરતથી અને આપણે આપણી ગાડી લઈને નીકળી જાવ કામ ધંધે ને આવી ગયા છે રોડે ને પછી હવે નીકળીએ આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અને છે રઘુભાઈની દુકાન ગયા છે ઘરે ને હવે થઈ ગયા છે ફ્રેશ ને માતાજીના દર્શન પણ કરી લીધા છે. અને હવે આવી ગયો છું રસોડામાં ને રસોડામાં મમ્મી શું બનાવે છે હમણાં તમને બતાવું. તો કારણ કે પપ્પાનો કોલ તો આવ્યો તો પાવ લાવવાના, હું બનાવતા હોય તો આપણે જોઈએ. તો મમ્મી શું બનાવો છો?
ચાલો બધા પાવભાજી ખાવા.
પાવભાજી? પાવ તો નહીં લાયા અમે.
તો રોટલી ને પાવ ખાવ, રોટલી ને ભાજી ખાઈ લો.
રોટલી ને ભાજી ખાઈ લેવાની છે અને મમ્મી મસ્ત મજાનું કરી છે. તો મસ્ત મજાના મરચા બરચા તળી નાખે છે. તો ભાઈ આ છે ભાજીનો મસાલો, આ છે ફ્લેવર. તો મમ્મી બનાવે છે ભાજી અને હવે આપણે આજે ખાવાની છે ભાજી.
તમને વીડિયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ કરો. જો તમારી કોમેન્ટ જો તમારી કોમેન્ટ આવશે તો આગળ અમને કાંઈક વધારે નોલેજ મળશે, આઈડિયા આવશે અને ગૌ માતાની આગળ પણ સેવા કરતા રહીશું, કારણ કે બધા મિત્રોને કેવું છે કે આગળ સેવા કરતા રહીશું. અને અત્યારે તો ઘણા એવા પણ લોકો હોય છે જે ગૌ માતા મૃત્યુ પામે તો કોઈ નજીકના લોકેશને ખુલ્લી જગ્યા હોય તો ત્યાં ફેંકીને વી આવે અને પછી અમુક જનાવરો ખાઈ જાય છે, તો એવું ન થાય એનું ધ્યાન રાખવું. અને અત્યારે ઘણા એવા કિસ્સા બને છે, અમુક ઘણી વાર વિડીયોમાં પણ જોતા હોય કે કૂતરું મૃત્યુ પામ્યું હોય તો ગાડી પાછળ બાંધીને પાછળ ઢળીને લઈ જાય. એવું શું કામ કરવું છે? કોઈક નજીકની સારી જગ્યા હોય તો ત્યાં ખાડો ગાળીને બસ એટલું જ કાર્ય કરવાનું, ખાડો ગાળીને દાટી દેવાનું છે બસ, બીજું તો કાંઈ કરવાનું છે નહીં. તો એવું કાર્ય કરો અને તમે કોમેન્ટ કરો એટલે અમને આગળ આઈડિયા આવે કે કેવો વિડીયો બનાવવાને. સેવા સેવા તો ગૌ માતાની સેવા કરવાની છે, એ ફાઇનલ જ છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. એટલે જમી લીધું છે ને હવે મમ્મી ને પપ્પા બે જમે છે અત્યારે, કારણ કે જમવામાં લેટ થઈ ગયું, કારણ કે અમે બેઠા હતા સાડા આઠ સુધી, તો પોણા નવ થઈ ગયા છે. તો હવે મમ્મી ને પપ્પા બે જમે છે, મસ્ત મજાનું એ વાતો કરતા કરતા જમે છે. તો હવે જમી લે. તો હાલો હવે વિડીયો કન્ટિન્યુ જોજો, એટલે હું બહાર જાઉં છું અને તમારા દરેક ગ્રુપમાં શેર કરતા રહીજો. તમારા સાંડલભાઈ કા સાંડલભાઈ
વાંધો નહીં. એ
જીગરભાઈ વાતો કરે ફોનમાં.
હા
બિઝનેસ બહુ મોટો છે, કારણ કે જીગરભાઈને ખંભે કામળી હોય એટલે વાત મોળી ન હોય, બાકી બધું તો હાલ્યા કરે.
હમ હાલ્યા કરે. સુખના દિવસ જોવાના થઈ કે પછી
આવું શું આવું સુખ તો કોઈ નહીં હોય.
કોઈ નહીં હોય. અને હું તેમ કહું ભગવાનને કોઈ દેતોય નહીં આવું.
અમને ખબર હશે
ખાવો છે પાંચ વાળો માવો પડીકી વાળો ઢીંગલી હો.
પાંચ રૂપિયામાં નાની પડી કે માવો મળશે એટલે કરી દેતો.
ગણો પાન સેન્ટર એક જ આપે છે પાંચ રૂપિયાનો માવો, બાકી સભડિયામાં કોઈની હેસિયત નથી કે પાંચ રૂપિયાનો માવો દેવો.
હમ નહીં સર, આખા ગુજરાતમાં કોઈને હેસિયત નથી.
ગણો પાન સેન્ટર એ એક જ માણસ એવો છે. હા જો આ ઢીંગલી ભાઈ છે એમાંય તે ઓરિજિનલ.
હા ગણા ભાઈ.
ઓરિજિનલ જોઈ લેજો તમાકુ ઓરિજિનલ, તમને એમ લાગે કે ડુપ્લિકેટ.
જો આવો પાંચ રૂપિયાનો કોઈક માવો મોકલે ને તો આપણે એટલું પાંચસોના મોકલજો.
હમ
અને એ પાછું સીધા જ પાર્સલ હોય તો જ હો,
હમ હા એમ.
તો જ જીગરભાઈ ખાય, નકર ખાય નહીં.
હમ અને આમ આવો જ ખાવા જોઈએ કા, બીજો હાલે નહીં.
હમ સસ્તો ને સારો દેખાડો સાંડલિયાને.
હા સાંડલ તો તમને કોમેડી વિડીયો ગમતા હોય તો વિડીયોમાં કોમેન્ટ કરો, તો વધારેમાં વધારે અમે કોમેડી વિડીયો પણ રોજ મેકતા રહીશું. જો તમે કોમેન્ટ નથી કરતા એના લીધે મને કાંઈ આઈડિયા નથી આવતો, એટલે તમે વધારે વધારેમાં વધારે કોમેન્ટ કરતા રહેજો, એટલે મને પણ આઈડિયા આવે કે હું આ રીતનું કન્ટેન્ટ બનાવું. કારણ કે કોમેન્ટ વગર તો મને પણ ન ખબર પડે કે મારે કેવી રીતનું કન્ટેન્ટ બનાવવાનું છે. જો કોમેડી વિડીયો તમને ગમતા હોય તો કોમેડી વિડીયો હું જરૂર ને જરૂર બનાવતો રહીશ રોજે અને ડેઈલી માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
તો મિત્રો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. હુઈ જજો. અરે તમને જ કહું છું, હુઈ જજો એમ. Bye bye.